આપ જોઈ રહ્યા છો Spark Today News. National Association of Street Vendors of ઇન્ડિયાના Vadodara સ્ટ્રીટ વેન્ડર ગ્રુપના માધ્યમથી જ આજે પોલીસ ભવન ખાતે આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી છે. જે પ્રકારે સયાજીગંજ પોલીસ મથક હદ વિસ્તારમાં આમલેટ લારી ધારક પર પોલીસ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો હતો, તે મામલે જ કોર્ટના રિમાન્ડ સિવાય કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નહીં. તદુપરાંત નવા ભરતી પામેલા કર્મચારીઓને જેલ, સ્મશાન, દવાખાના વગેરે સ્થળો પર ફરજ સોંપવામાં આવે તો તે લોકોને ધ્યાનમાં રહે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. મિત્રો, અરવિંદ સિંધાએ જ પોલીસ પ્રજાનો મિત્ર છે તેવા સૂત્રને ધ્યાનમાં રાખીને જ પોલીસ કામગીરી કરે તેવી વાત પણ સામે આવી છે.
આ આજે પોલીસ કમિશનર સાહેબશ્રીને જે હમણાં 2 દિવસ પહેલાં બનાવ બન્યો કે નટરાજ ટોકીજ સ્ટેશન વિસ્તારમાં અમારા સ્ટ્રીટ વેન્ડર લારી ગલ્લા ધારક A1 omelette સેન્ટરના જે ભાઈ હતા ફૈઝાનભાઈ, એમને PCR વાનના 3 જવાનો દ્વારા, ડ્રાઈવર અને 2 બીજા, એમના દ્વારા માર મારવામાં આવ્યો અને એ અત્યારે ટ્રાય કલર હોસ્પિટલમાં પણ સિરિયસ એમાં આઈસીયુમાં છે. એટલે અમે આજે એક રજૂઆત કરવા આવ્યા છે કે શહેરના તમામ પોલીસ સ્ટેશનમાં એવો આદેશ કરો કે કોર્ટના રિમાન્ડના ઓર્ડર સિવાય કોઈ મારે નહીં, એવી એક રજૂઆત. તેમજ બીજું કે સ્ટ્રીટ વેન્ડર એક્ટનું અમલીકરણ કરો, કારણ કે એ મુજબ કન્ટેમ્પ થાય છે. સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે કે જ્યાં સુધી જગ્યા ના ફાળવે ત્યાં સુધી એમને હટાવી ના શકે, મારી ના શકે. એટલે એક કાયદાનું અમલીકરણ થાય એવી એક રજૂઆત કરવા આવ્યા છે. અને બીજું કે આ પોલીસમાં જે નવી ભરતીના જે આવ્યા છે નવા નિશાળિયા, એ લોકો બેરહેમીથી જ્યાં ત્યાં આ રીતના લાઠીચાર્જ કરે છે, કેટલીક રિક્ષાઓના પણ કાચ તોડ્યા છે. તો આવા દરેક પોલીસ સ્ટેશનમાં એક ઓર્ડર કરવામાં આવે કે એ લોકોને પહેલાં જેલમાં મૂકો, સ્મશાનમાં મૂકો અને સરકારી દવાખાનામાં મૂકો, તો થોડી નિર્દયતા અને દયા આવે એક સામાજિક કાર્ય તરીકે. અને એમનું તો પ્રજા એક મિત્ર છે એવું સૂત્ર છે, તો એનું એક અમલીકરણ થાય એવી એક આ રજૂઆત કરવા આવ્યા છે. અને અમને વિશ્વાસ છે પોલીસ કમિશનર સાહેબે ગઈકાલે પણ લારી ગલ્લા ધારકની ફેવરમાં 307ની કલમનો ઉમેરો કરાવડાયો છે, એટલે એમને પણ અમે અભિનંદન પાઠવીશું એ બાબતે.